15 ઓગસ્ટના રોજ સંજેલી ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભાનું આયોજન કરાયું હતું. દાહોદ જિલ્લાના સંજેલી ગ્રામ પંચાયતની 15મી ઓગસ્ટની એક ખાસ ગ્રામસભા સરકારના આદેશ મુજબ પંચાયતમાં યોજાઈ હતી. નગરજનો મોટી સંખ્યામાં સંજેલી અને ટીસાના મુવાડાને અલગ કરી પંચાયતના વિભાજન માટે રજૂઆત કરતા માહોલ ગરમાયો, જેમાં સરકારની ગ્રાન્ટોમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ થયો હતો. પાયાની સુવિધા જેવી કે સફાઈ, પાણી અને સ્ટ્રીટ લાઇટથી પરેશાન સંજેલીના રહીશોએ ઉગ્ર રજૂઆત કરી હતી. આવા વિવિધ મુદ્દાઓ, પ્રશ્નો લઈને ગ્રામજનો આવ્યા હતા, ત્યારે ગ્રામજનોએ ધારદાર રજૂઆત કરી હતી. રજૂઆત વધે તે પહેલા જ ગ્રામસભામાં હોબાળો થતા હાજર કર્મીઓ દ્વારા ગ્રામસભાનું વિસર્જન કરાયું. અંતે નાગરિકોમાં નિરાશ જોવા મળી હતી. જોઈએ આગળ અહેવાલમાં.
દેખો, અહીંયા શરમ આવી જોઈએ સંજેલી પંચાયતને, તાલુકા પ્લેસ છે. પહેલી વાત તો અધિકારી સાહેબ શ્રી, સાંભળો તમે લોકો. અહીંયા લોકો ઉપરાપડી પડાપડી કરે છે, ગરમી થાય છે, નાનો હોલ છે. હવે પછી માઇક હાથે વ્યવસ્થા હાથે ગ્રામ સભા કરો, દર 3 મહિને થવી જોઈએ. ફોર્માલિટી માટે નહીં, સમજી લો, ફોર્માલિટી નહીં, સહી 10 જણી 20 જણી કરાવવાની નહીં. ગ્રામ સભા કાયદેસર 2 દિવસ પહેલા જાહેરાત કરો ગ્રામ સભાની. તમે લોકો 2 દિવસ પહેલા જાહેરાત કરો ગ્રામ સભાની, આખા ગામને જાણ કરો, બરાબર? એટલે ફોર્માલિટી માટે હવે પછી ના થવી જોઈએ, કાયદેસર ગ્રામ સભા. નંબર 2 કે ભાઈ, આજનો મુદ્દો તમે મને કીધો, મને ખબર નથી, પણ સ્ટ્રીટ લાઇટ માટેનો કે કઈ રીતના મેઇન મુદ્દો શું છે આજનો? સૌર ઉર્જા માટેનો મુદ્દો છે, બરાબર? કે ગામમાં ભાઈ લાઇટ, વીજળી ઓછી વપરાય ને કુદરતી વીજળીનો ઉપયોગ થાય બાબતનો છે ને, તો એ બાબતમાં આપે કયા કયા ઠરાવ આજે લીધા છે?
આજે સૌર ઉર્જાના રિલેટેડ છે, એમાં માહિતી પ્રચાર પ્રસાર કરવાનો છે, યોજનાઓ, બસ એ જ.
યોજનાઓનો પ્રચાર કરે. આપણે બધા યોજનાની માહિતી મળી ગઈ બધા મિત્રોને? મળી ગઈ ને? ઓકે. હવે બીજી વસ્તુ કે એક વાત મારે એ કહેવાની હતી કે સૌર ઉર્જા છે એટલે લાઇટ માટેની એક વાત છે. જાહેરમાં પણ આપણે સૌર ઉર્જાના થાંભલા લગાડીને એનાથી કરી શકીએ, ઘર વપરાશ માટે પણ કરી શકીએ છીએ, આપણે બધા જાણીએ છીએ. પણ આ વસ્તુ એક વીજળી સાથે જોડાયેલી વસ્તુ છે, સંકલનમાં છે વીજળી એટલે સૌર ઉર્જા કે ભાઈ વિદ્યુત ઉર્જા કો જે બી હોય. હવે વિદ્યુત ઉર્જાના ઠરાવો આગળના થયેલા છે, કામ કેટલા આવ્યું, આપ કોઈ જવાબ આપશો મને? આગળના જે હું મારા ગામની વાત કરું, ભાણપુર ફાટકથી માંડીને મુવાડાના છેડા સુધી સ્ટ્રીટ લાઇટ બેસાડવાનો જે ઠરાવ કરવામાં આવ્યો હતો ગત મિટિંગોની અંદર, તો એનું પ્રક્રિયા કેટલે સુધી આવી, તમે ક્યાં સુધી કામ કર્યું, આપણી પંચાયત ક્યાં સુધી આગળ વધી છે, જાણવા માંગીએ છીએ. હા, એક વાત છે, જવાબ આપો અમને. એ મિત્રો સાંભળો, સાહેબ જવાબ આપે છે. એ ઠરાવો કર્યા કેટલે સુધી કામ આવ્યું મને કહો.
ઠરાવ કરેલો અગાઉ એમ કે
કામ કેટલે સુધી આવ્યું? ઠરાવો કરેલા છે આગળ. સરપંચ સાહેબને ખબર છે, ગામ લોકોને ખબર છે, તલાટીશ્રીને ખબર છે, આ બધા બંટા બાપુના સભ્યો બધા બેઠા છે એમને પણ ખબર છે. એ કામ કેટલે આવ્યું કહો અમને.
એક તમારો બી પ્રશ્ન લઈશું, તમારો બી લઈશું.
ના, એટલે એનું જોઈતું હોય તો પછી એલઈડી મંગાડો, વિડીયો ચાલુ કરીએ.
હા, એ કામ કેટલા એમને જવાબ આપો સાહેબ.
રજૂઆત નથી કરેલી એમ કે.
માન્ય અધિકારી સાહેબ શ્રીઓ, હું આપને જવાબ પૂછી રહ્યો છું ગ્રામ લોકો તરફથી, મને જવાબ આપો.
તમારા સમયનું તમે ચૂકેલા છો વિડીયોમાં.
તમે સ્ટ્રીટ લાઇટના થાંભલા કેટલા ઊભા કરો?
હા, એમ તમે તો ભૂલી તો જોઈએ, પૈસા લેવાનું ભૂલતા નથી.
બધું યાદ છે, બધી ખબર છે. સાહેબ, જવાબ આપશે. સાહેબ, પત્રકાર મિત્રો નોંધો, અહીંયા ગ્રામસભાની અંદર ઉપસ્થિત એક પણ અધિકારી ગત જે ઠરાવો થયેલા છે, ગામ લોકો જે રજૂઆત કરેલી છે, વચન આપેલું છે, કામ ધ્યાન પર જે પ્રાયોરિટીના હિસાબે ગ્રાન્ટ ફાળવણી કરી અને લેવાના એવો વાયદો કર્યો છે, એ કામ હજી પણ ધ્યાન નથી. એક પણ અધિકારી, તલાટી શ્રી, સરપંચ શ્રી, મુખ્ય મહેમાન શ્રી, ગ્રામ સેવક શ્રી જવાબ આપવા માટે સક્ષમ નથી અને નથી આપતા. ગામ લોકો બધા હાજર છે સાહેબ, તમે કહો કે જવાબ આપો અમને.
જવાબ આલો.
જવાબ જોઈએ સાહેબ, ઊભા તો થાઓ. જવાબ જોઈએ અમારે ગામ લોકોને. તમે શું કરી રહ્યા છો, કેટલે પ્રોસિડિંગ કરી, જવાબ જોઈએ અમારે.
એટલે કામ એટલું કહી દઉં.